નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપવાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. મિત્રો, તારીખ થઈ છે આજે 21/1/2026. તો વાતાવરણમાં જોઈએ તો આગાહીકારોના અનુમાન મુજબ અત્યારે ખૂબ ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. ગઈકાલે તો ઝાકળ વર્ષા ખૂબ હતી, જાણે કે વરસાદ હોય એ પ્રકારની ઝાકળ વર્ષા હતી. આજે થોડુંક ઝાકળનું પ્રમાણ ઓછું હતું, આ બાજુના વિસ્તારની વાત કરું. અને હજી જે છે એ હવામાન ખરાબ થવાની આગાહી છે. વાદળછાયું વાતાવરણ તો થઈ જ ગયું છે, પણ અમુક વિસ્તારોમાં વરસાદ પડે આવી પણ આગાહી છે. પણ આવું ન થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ, કેમ કે અત્યારે ખૂબ જ અગત્યના પાક આપણા શિયાળુ પાક, એમાં ખર્ચાળ પાક જીરું છે, ધાણા છે, આ પ્રકારના પાકો અત્યારે 70થી 80% જે એનો સફર હોય છે એ સફર પૂરી કરી દીધી છે. હવે માત્ર ને માત્ર એક મહિનો એટલે કે 30 કે 40 દિવસ જે છે એ પાક તૈયાર થવાને વાર છે. જો આ સમયગાળે કંઈક કમોસમી વરસાદ કે ઋતુ ફેરફાર થવાના કારણે જે નુકસાની થાય તો આપણો પાક જે છે એ સંપૂર્ણ ફેલ થઈ જાય. આવું ન થાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. અને આપણે આગોતરા આયોજન તરીકે શું કાળજી રાખવી એના વિશે થોડીક આપણે માહિતી આપીએ મિત્રો. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો. ખાસ ચર્ચા કરશો ત્યારે જીરાના પાકમાં, તો જીરાના પાકમાં દિવસે ને દિવસે છેલ્લા 3 દિવસથી જોઈએ તો હવામાન બગાડ તરફ છે. તો એની સરખામણી અત્યારે જીરાના પાક પણ જે છે એ બગાડ ઉપર જે દિવસે ને દિવસે વધતા જાય છે. એમાં ખાસ અત્યારે કાળજી રાખવાની છે. પાછતરું જીરું હોય કે આગતરું જીરું હોય, પિયત આપવાનો સમયગાળો હોય તો અત્યારે બિલકુલ પિયત આપવું નહીં. આ એક ખાસ નોંધ લઈ લેવાની છે. અને 50થી 60 દિવસ આજુબાજુનો જીરાનો પાક થઈ ગયો હોય તો પછી પણ આ વાતાવરણ સારું થઈ જાય, આ ઋતુ પાછી વ્યવસ્થિત થઈ જાય ત્યાર પછી પણ પિયત આપવું નહીં. 60 દિવસ પછી જે છે પિયત આપવું હિતાવહ નથી. એમાં ચરમી આવવાની શક્યતા ખૂબ વધી રહેશે. કેમ કે અત્યારે ઘણા બધા મિત્રોએ પિયત આપ્યા છે એને ખબર છે, પાછળ સીધે સીધી કાળી ચરમી બેસી ગઈ છે. પછી એમાં કોઈ પણ દવાનું કામ લાગશે નહીં. આ એક ખાસ નોંધ લેવાની છે. પછી તમે ગમે એ દવા છાંટશો ને એકેયનું રિઝલ્ટ મળશે નહીં. કોઈ એવું કહેતું હોય કે ભાઈ તમે પાણી પાઈ દ્યો અને પછી આ દવા છંટકાવ કરી દો એટલે કાળી ચરમી ન આવે, કાંઈ ન થાય, તો એ વસ્તુ ખોટી છે. દવાનું રિઝલ્ટ આવશે નહીં. આ એક ખાસ કાળજી રાખવાની છે. કેમ કે વાતાવરણમાં અને નીચે જમીનમાં બંનેમાં ભેજ બે ભેગો થાય એટલે કોઈની તાકાત નથી કે એ જીરાને બચાવી શકે. આખું એક નળી જે છે એની જીરાની આખી નસ જે છે એ બ્લોક થઈ જાય, એટલે ઉપર નીચે હવામાન જે છે એ કોમ્બિનેશન થઈ જાય, બે ભેગું બે ભેજવાળું વાતાવરણ થઈ જાય એટલે જીરું બગડી જાય, જીરું રહે નહીં. એટલે ખાસ કાળજી રાખજો મિત્રો, પિયત આપતા નહીં. અને અત્યારે દવાનો છંટકાવ કરો છો તો એક વીઘે 4 પંપ અવશ્ય છાંટજો. વધારે પડતું તમે પાણી આપેલું હશે તો દવાનું પ્રમાણ વ્યવસ્થિત વ્યવસ્થિત રીતે જળવાઈ રહેશે અને જે છે ઉપર એક આવરણ બની જશે, પડ બની જશે, તો તમારે આ ચરમીના પ્રશ્નો જોવા મળશે નહીં. તો ખાસ અત્યારે આપણે એની અંદર ભલામણ કરતા જોઈએ છીએ કે ભાઈ, પ્રથમ વખત તો તમારે સારી કંપનીનું મેન્કોજેબ લેવાનું છે, કોઈ પણ સારી કંપનીનું. પછી કોરોમંડલનું છે, યુપીએલનું છે, આવી રીતે ઘણી બધી કંપનીના આવે છે, સિજન્ટાની અંદર આવે છે, ઇન્ડોફિલમાં પણ આવે છે. સારી કંપનીના મેન્કોજેબ લઈ લેવાના છે અને 1 કિલોમાંથી માત્ર અત્યારે 20 પંપ જ કરવાના છે. કેટલા? 1 કિલોમાંથી ઘાટું છાંટી દેવાનું છે, 20 પંપ. પછી તમે પાણી વધારતા હોય, દાખલા તરીકે વીઘે 4 પંપ કરતા હોય તો 25 કરશો તો ચાલશે, પણ જે મિત્રો 3 પંપ છાંટે છે એને વીઘે, સોરી, 1 કિલોમાંથી આપણે 20 પંપ કરી અને છંટકાવ લેવાનો છે, એ આપી શકો છો. અથવા એફએમસીનો આવે છે ટ્રોથ, સાયમોક્સોનિલ અને મેન્કોજેબ, આ ચરમીમાં પણ કામ આપશે અને મેન્કોજેબ આવે છે એટલે વાતાવરણ પણ અસર કરવા દેશે નહીં. તો પંપે 30 ગ્રામ આ તમે આપીને પણ છંટકાવ લઈ શકો છો મિત્રો. ત્યાર પછી આપણે ભલામણ કરીએ તો કે કેડીએમનો આવે છે સમર્થ, એઝોસ્ટ્રોબિન પ્લસ ક્લોરોથાલોનિલ, પંપે 30 એમએલનો ડોઝ છે. 30 એમએલથી તમે આ વસ્તુ પણ ઉપયોગ કરી શકો છો. આનું પરિણામ પણ તમને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી સારું જોવા મળશે મિત્રો. ત્યાર પછી આપણે ભલામણ કરીએ છીએ તો કે કોર્ટેવાનો હોય છે ગેલેલિયો, પંપે 16 એમએલનો ડોઝ છે, 16 એમએલથી આપી દેવાનું છે. સાથે મેન્કોજેબ રાખવાનું છે બધાની અંદર. એટલે શું થશે કે તમારા જે છે એ છોડ ઉપર એક આવરણ બની જશે, પડ બની જશે, એટલે સુકારાનો પ્રશ્ન જોવા મળશે નહીં. અથવા એફએમસીનું જે ઓવેટ આવે છે ક્લોરોથાલોનિલ 75%, પંપે આ પણ 30થી લઈ અને 35 ગ્રામ સુધી આ નાખી અને છંટકાવ લઈ લેશો તો તમને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી સારું પરિણામ જોવા મળશે મિત્રો. ત્યાર પછી આપણે ભલામણ કરીએ તો કે ડાયફેનાકોનાઝોલ, ગોદરેજનો આવે છે બેમ્બો, પંપે 15થી લઈને 20 એમએલ આપશો. આની સાથે તમે ફૂગનાશક આપશો, ટ્રોથ છે અથવા મેન્કોજેબ આપશો તો પણ તમને ક્યાંય ને ક્યાંય ભૂકી છારો રાખોડીની અંદર ખૂબ સારું પરિણામ જોવા મળશે. પીડિયાનો રોગ હશે તો પણ તમને આની અંદર પરિણામ જોવા મળશે. અને અત્યારે પીડિયાના રોગ જોવા મળે છે તો ખાસ આ ટેકનિકલ ભેગું આવતું એવું લઈ લેજો. કેડીએમનો આવે છે ડસ્ટર, આની અંદર પ્રોપિકોનાઝોલ 13.9% અને ડાયફેનાકોનાઝોલ બે કન્ટેન્ટ ભેગા આવી જાય છે, એટલે પીળા સુકારામાં, રાખોડી, ભૂકી છારો આ બધામાં આનું જે છે એડવાન્સ જે છે ચરમીમાં પણ ખૂબ સારું પરિણામ તમને આના થકી જોવા મળશે. ત્યાર પછી આપણે અત્યારે મોલાનો એટેક જોવા મળતો હોય, થ્રિપ્સ મોલાનો, તો જે છે એ ટોલ્ફિન પાયરેટ કેડીએમનો આવે છે સુરવીર અથવા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું આવે છે ટોલફેરા, બેમાંથી કોઈ પણ એક લઈ અને તમે છંટકાવ લઈ લેશો તો તમારે ચૂસિયા પ્રકારની તમામ જીવાતમાં પરિણામ તમને આનું પણ સારું જોવા મળશે મિત્રો. ત્યાર પછી તમે ફૂગનાશકમાં આ પણ આપી શકો છો. એફએમસીનું જે આવે છે સિદ્રા ટેબુ સલ્ફર, મોલીનો એટેક હોય તો તમે અવશ્ય આનો સાથે ઉપયોગ કરી દેજો. બીજા ફૂગનાશક ન નાખો તો ચાલશે, પણ મોલીના એટેકમાં ખાસ કરી અને ટોલ્ફિન પાયરેટ સાથે સિદ્રા એટલે કે ટેબુ સલ્ફર આપી દેજો. પંપે 50 ગ્રામ, તમને ખૂબ સારું પરિણામ મોલીની અંદર મળશે અને સલ્ફર આવી જાય છે, ફૂગનાશક ટેબુકોનાઝોલ આવી જાય છે, તો એની અંદર પણ તમને રિઝલ્ટ ફૂગનાશક તરીકે પણ સારું જોવા મળશે. એટલે ખાસ કાળજી મુજબ આપણે ભલામણ કરી દીધી છે આ 5-6 ટેકનિકલો જે અત્યારે જે લાગુ પડે છે એની. ત્યાર પછી આપણે ભલામણ કરીએ છીએ કે આ જે છે ટ્રાઇસાયક્લોઝોલ, આ પણ તમે આપી શકો છો. આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે મિત્રો. ટ્રાઇસાયક્લોઝોલ નાગાર્જુનનું આવે છે, બરાબર છે. આનું પરિણામ પણ તમને ખૂબ સારું જોવા મળશે. સિવિક પંપે 12 ગ્રામનો ડોઝ છે, જે છે 120 ગ્રામનું પાઉચ આવે છે અને આના તમે 10 પંપનો ડોઝ કરીને આપી શકો છો. કોઈ પણ સારી કંપનીનું ટ્રાઇસાયક્લોઝોલ પણ પીડિયામાં અને એડવાન્સ ચરમીમાં એનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. પછી આ જે કાંઈ દવાનો છંટકાવ કરો છો તો સાથે અવશ્ય તમારે અત્યારે સ્ટીકર આપવું જરૂરી છે. ઝાકળ આવે છે અત્યારે, ઝાકળ બેસવા નહીં દે અને વરસાદી વાતાવરણ જે છે અસર થવા ન દે, એટલે કોઈ પણ સારી કંપનીનું સિલિકોન બેઝ જે આવે છે, ધાનુકાનું વેટશીટ અથવા સ્પીડી આવે છે યુનિટ એગ્રી સાયન્સનું, કોઈ પણ સારું લઈ અને પંપે 10 mlથી અવશ્ય તમે સ્ટીકરનો ઉપયોગ કરજો, એટલે તમને પરિણામ તમને ક્યાંય ને ક્યાંય ચોક્કસથી દવાનું પરિણામ પણ સારું જોવા મળશે અને વાતાવરણથી જે નુકસાન થતી હોય આપણા પાકને નુકસાન પણ બિલકુલ થશે નહીં. એટલે ખાસ કાળજી રાખી અને સ્ટીકર અવશ્ય વાપરજો. બાકી જે જરૂરિયાત છે એ મુજબ જ આપણા પાકમાં દવાનો ઉપયોગ કરવાનો છે. મેં તમને જે ભલામણ કરી છે એ એડવાન્સ છે કે જે ચરમી અત્યારે દેખાતી ન હોય તો પણ તમે આપી શકો છો અને દેખાતી હોય તો પણ આમાંનું કોઈ પણ એક જે છે કન્ટેન્ટ લઈ અને ઉપરથી છંટકાવ ઘાટો કરીને કરી શકો છો. બાકી જે છે પરિસ્થિતિ મુજબ જ આપણે છંટકાવ લેવાનો છે. હળવું હોય, અત્યારે કાંઈ દેખાતું ન હોય અને પરિસ્થિતિ સારી હોય તો નોર્મલ લઈ લેવાનું છે. મોંઘા મોલિક્યુલ ઉપયોગ કરવાની જરૂર નથી. આ દાખલા તરીકે ઓવેટ આવે છે તો આ સસ્તામાં પતી જાય છે, સસ્તામાં આપણે જે છે ઓછા ખર્ચે સારું કામ આપે છે તો એ આપી શકો છો. અથવા સ્કોર અને મેન્કોજેબ છે એ પણ કોમ્બિનેશન કરીને આપશો તો પણ તમને એનું સારામાં સારું પરિણામ મળી રહેશે મિત્રો. તો આ પ્રકારે અત્યારે જે મુજબની જરૂર છે એ મુજબની તમને મેં જીરાના પાકની ભલામણ કરી છે. આનો આ જે છે ડોઝ સેમ તમે ધાણાના પાકની અંદર પણ આપી શકો છો. જે મિત્રોએ આગોતરા ધાણાનું વાવેતર કર્યું છે અને એમાં પાછતરી જે છે એ કાળજી ક્યાંય નથી લીધી, એ મિત્રોને અત્યારે કાળી ચરમી આવી ગઈ છે. ઘણા અત્યારે કાચે કાચાની કાપણી શરૂ કરી દીધી છે, વાઢવાનું શરૂ કરી દીધું છે, કેમ કે ઉપર આખામાં જે છે કાળી ચરમી બેસી ગઈ છે. આવું ન થાય એની ખાસ કાળજી રાખજો મિત્રો. ચલાય એવું ન હોય તો પારે પારે ચાલી અને ખાસ છંટકાવ કરી દેજો, જેથી કરીને તમારા પાકની અંદર ચરમી ન બેસે. અત્યારે છેલ્લા 5 દિવસથી જોવા જઈએ છીએ તો જે ફોન આવે છે એ માત્ર કાળી ચરમીના જ આવે છે, પછી ધાણાનો પાક હોય કે જીરાનો પાક હોય. તો આપણા પાકની સ્થિતિ આવી ન થાય એની ખાસ કાળજી રાખજો. જીરાના પાકમાં, ધાણાના પાકમાં જે છે વાડીની વિઝિટ કરી અને તમે ચકાસતા રહેજો કે ભાઈ દિવસે ને દિવસે પરિસ્થિતિ કેવી થતી જાય છે અને 6 થી 7 દિવસની અંદર પાછો બીજો રાઉન્ડ લઈ લેવાનો છે. અત્યારે આ પરિસ્થિતિ વાતાવરણ ખરાબ છે એટલે થોડુંક ધ્યાનમાં લઈ અને થોડીક કાળજી રાખશો તો આપણે હવે 15-20 દિવસ કાપવાના છે તો નીકળી જાય તો ખેડૂતના હાથમાં જે છે એ આખા વર્ષનો જે છે ખર્ચ કરેલો છે, જે મહેનત કરેલી છે એ સંપૂર્ણ રીતે આપણા હાથમાં આવી જાય અને ખેડૂત મિત્રોને ક્યાંય ને ક્યાંય લાભ થાય મિત્રો. બસ આ એક ચોક્કસથી કાળજી રાખજો. અને ઉનાળુ પાકના વાવેતર કરવાનું જે છે બિયારણ આપણી પાસે આવી ગયું છે, હજી ધીમે ધીમે આવકમાં છે. આપણે વિડીયો એટલા માટે નથી બનાવતા, ઘણા મિત્રો વાવેતરમાં ઉતાવળ કરે છે, હજી વાવેતર કરવાનો સમયગાળો યોગ્ય નથી. હજી જે છે એ 15 દિવસ ખાસ કાળજી રાખવી પડે, 15 દિવસ જાળવવું પડે. ફેબ્રુઆરી મહિનાની 5 તારીખ પછી જો તમે વાવેતર કરવાનો આગ્રહ રાખશો તો ચોક્કસથી તમને એનો ઉગાવો સારો રહેશે અને પાછતરું જે છે એનો ગ્રોથ, વેજીટેરિયન ગ્રોથ થયો જોઈએ એ સંપૂર્ણ રીતે વ્યવસ્થિત થઈ જશે. તો તલના બિયારણ આવી ગયા છે, એનો વિડીયો આપણે ચોક્કસથી આવતીકાલે જે છે બનાવીને સંપૂર્ણ માહિતી આપશું. પણ વાવેતર કરવામાં ખાસ નિરાત રાખજો, જાળવજો, જેથી કરીને ઉગાવવામાં ક્યાંય ને ક્યાંય પ્રશ્ન ન આવે મિત્રો. તો આ પ્રકારે વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય કોઈ પણ મિત્રોને તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ન મળે તો આપણે કુરિયર દ્વારા પણ મોકલી આપીએ છીએ. કુરિયરનો 1 રૂપિયાનો ચાર્જ લેતા નથી. 9924542050 મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.